નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ચેનલ edushreyaની અંદર. આજે આપણે ભેગા થયા છીએ વિષય ગણિત, ધોરણ આઠ વિષય ગણિત એટલે ખૂબ સહેલું મજાનું ગણિત, એનો પાઠ બે આજે આપણે જોઈશું. આપણે અગાઉના ભાગમાં આપણે પાઠ એક જોઈ લીધો છે, તો એ પણ તમે જઈને જોઈ લેજો. તો મિત્રો, આ સ્વાધ્યાય આપણે બે પોઈન્ટ એક જોઈશું, એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે કરીશું. એટલે બીજા પાઠનું નામ શું છે? ચલો સાથે બોલીએ, એક ચલ સુરેખ સમીકરણ. ઓકે મિત્રો, હવે એનો દાખલા નંબર આ જે છે એ આપણે જોઈએ કે દાખલા આ છે કે નીચેના સમીકરણો ઉકેલ મેળવો અને જવાબ ચકાસો. મિત્રો, આપણે એક અહીંયા લખી રાખ્યો છે, આપણે ફટાફટ ગણી લઈએ, એનો ઉકેલ મેળવી લઈએ અને એને ચકાસી પણ લઈએ. તો મિત્રો, અહીંયા આપેલું છે કે માય ત્રણ એક્સ બરાબર બે એક્સ વત્તા અઢાર. શું છે કે ત્રણ એક્સ વત્તા બે એક્સ, ત્રણ એક્સ બરાબર બે એક્સ વત્તા અઢાર. તો આપણે શું કરશું? ત્રણ એક્સ એમ ને એમ મૂકી દઈશું, એને અડવાની જરૂરત નથી, એ તો ભાઈ મસ્ત છે, એને અડવાની જરૂરત નથી. તો હવે આ જે માઇનસ બે એક્સ છે, મતલબ જે બે એક્સ છે એ બરાબરની પેલી બાજુ છે, ઓકે, બરાબરની જમણી બાજુ છે. તો બરાબરની જમણી બાજુમાંથી એને આપણે લઈશું ડાબી બાજુમાં. ક્યાં લઈશું? જમણી બાજુમાંથી ડાબી બાજુમાં, આ સાઈડ. એટલે અહીંયા શું છે? કોઈ નિશાન ના હોય તો શું સમજવાનું મિત્રો? આ બે છે, હવે બેને તમે ધન સમજો કે ઋણ? ઓબ્વિયસલી ભાઈ ધન સમજો તમે. ઓકે મિત્રો, તો આ બે એક્સ પણ ધન છે, એટલે અહીંયા આવશે એટલે ઋણ થશે, જેમ કે ડાબી બાજુમાંથી જમણી બાજુમાં આવે. ઓકે, પછી પાછું આપણે એમને બરાબર અઢાર બરાબર આમ જતું રહ્યું. ઓકે, હવે અહીંયા જોઈએ કે ત્રણ એક્સ માઇનસ બે એક્સ, ત્રણ એક્સમાંથી બે એક્સ જતા રહ્યા, એક એક્સ વધે, એટલે આપણે એક્સ જ લખી દઈશું. ઓકે, તો બરાબર અઢાર મળી ગયો ભાઈ જવાબ, એક્સ બરાબર અઢાર, એક્સ બરાબર અઢાર આપણો જવાબ. તો મિત્રો, આપણે જોઈએ હવે દાખલા નંબર બે. પ્રશ્ન નંબર બે પણ આવી ગયો છે, ફટાફટ આને સોલ્વ કરી દઈએ. તો અહીંયા છે કે એક તૃતીયાંશ ગુણ્યા છ, કૌંસની અંદર છે કે છ ગુણ્યા ચાર તૃતીયાંશની એક કૌંસમાં છે કે એક તૃતીયાંશ ગુણ્યા છ ગુણ્યા ચાર તૃતીયાંશ રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય તે જણાવો. અહીંયા મિત્રો આજે આપણને દાખલો આપ્યો છે આટલો, આટલો જે આપણને દાખલો આપ્યો છે એની ગણતરી કયા ગુણધર્મથી કરી શકાય એ પૂછવામાં આવ્યું છે. તો અહીંયા આપણે જોઈએ કે આ જૂથ છે એક, આ કૌંસ, એટલે આપણે અહીંયા જૂથ સમજીએ કે આનું એક જૂથ છે. એટલે આપણે અહીંયા જોઈએ કે આપણે અગાઉ ભણી ગયા છું, જો તમને યાદ હોય તો, કે જૂથમાં હોય, ધારો કે અહીંયા છે, આ જ લઈ લઈએ આપણે, અને અહીંયા છે એક તૃતીયાંશ. ઓકે, તો આવી રીતે હોય તો પહેલાં શું કરવાનું? આ જે એક તૃતીયાંશ જે જે કૌંસની બહાર છે એને કૌંસની અંદરની પહેલી સંખ્યા જોડે ગુણવાના આ રીતે. પછી બીજું શું કરવાનું? આ રીતે કૌંસ ના કરો તો પણ ચાલે. ઓકે, આ રીતે આને આના વડે ગુણવાના, પછી ફરીથી આને પાછળની સંખ્યા વડે ગુણવાના. તો મિત્રો આ કયો ગુણધર્મ હશે? આ શું હતું? જૂથ હતું મિત્રો. તો કયો ગુણધર્મ આવશે? વેરી ગુડ, જૂથનો ગુણધર્મ. કયો ગુણધર્મ? જૂથનો ગુણધર્મ. તો મિત્રો આપણે ફટાફટ જઈએ દાખલા નંબર ત્રણ પર. તો મિત્રો આપણા બોર્ડ ઉપર દાખલા નંબર ત્રણ એટલે કે આપણો સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો છેલ્લો દાખલો આવી ગયો છે. ફટાફટ આને સોલ્વ કરી દઈએ. અહીંયા કહેવામાં આવ્યું છે કે બે સમય સંખ્યાઓનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય. બે સમય સંખ્યા, બે એક એક સરખી સંખ્યા હોય, જેમ કે એક દૂત્યાંશ કે એવી કોઈ સંખ્યા હોય, એવી કોઈ સંખ્યા તમે લઈ શકો. એ બે સમય સંખ્યા હોય એનો ગુણાકાર હંમેશા સમય સંખ્યા જ થાય મિત્રો. એનો ગુણાકાર હંમેશા સમય સંખ્યા જ હોય, એટલે કે એનો ગુણાકાર ગમે તે સમય સંખ્યા લઈ લો, એ બંનેનો ગુણાકાર કરી તમે જોઈ શકો છો કે તેનો જવાબ આવશે સમય સંખ્યા. આ તમારું હોમવર્ક છે કે તમારે ઘરેથી એક બે સમય સંખ્યા લઈ લેવાની છે અને એનો ગુણાકાર કરી તમે તમારે ચકાસવાનું છે કે બે સમય સંખ્યાઓનો ગુણાકાર સમય સંખ્યા આવે છે કે નહીં. એ તમે કરી શકો ઘરેથી અને કોમેન્ટમાં જણાવજો કે કેટલાનો આ ચકાસણી સાચી પડી. હા, તો મિત્રો આપણા બધા જ દાખલા પૂરા થઈ ગયા છે સ્વાધ્યાય એક પોઈન્ટ એકના. આપણો પહેલો પાઠ અહીંયા પૂરો થાય છે. આ સંપૂર્ણ સ્વાધ્યાય એક પોઈન્ટ એકનું સોલ્યુશન તમે જોઈ લેજો. અને મિત્રો હા, એક વાત ખાસ કે edushreya ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો કદી ના ભૂલતા ભાઈ. અને જેને જે લોકો નવા આવ્યા હોય તો કરી જ દેજો મિત્રો.